ઓમ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએ માં એકવાર ફરીથી આપ સૌનું હું સ્વાગત કરું છું. અને આજે આપણે વાત કરીશું આપણી રાશિ પ્રમાણેના મંત્ર વિશે. પણ એનાથી વધારે એનું જે મહત્વ છે, જે સત્સંગ છે એ છે કે જ્યારે તમે હજારો ઉપાયો કરો અને એ ઘણા ઉપાયો કર્યા પછી પણ તમને ધાર્યું પરિણામ જો પ્રાપ્ત ન થાય તો આ ઉપાય અવશ્ય અપનાવજો. આ ઉપાય તમે ગમે ત્યારે અપનાવી શકો છો, ગમે ત્યારે આ ઉપાય કરી શકો છો અને નિત્ય તમારું જે પૂજા પાઠનું ક્રમ કે કર્મ હોય એમાં પણ આનો સમાવેશ તમે કરી શકો છો. કેવી રીતે, શું છે, આજે આપણે એનો સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ ઉપાય શું છે? તો માની લો કોઈ મેષ રાશિવાળા જાતક છે, એમણે દરેક પ્રકારના કુંડલીની રીતે જુઓ કે પછી બીજી કોઈ પ્રકારે જુઓ કે ટોટકા, ઉપાય, જોવડાવવાનું, કરવાનું બધું કરીને થાકી ચૂક્યા હોય તો અંતે પછી આ એક ઉપાય કરવો અને આ અનુભવિત ઉપાય છે, શાસ્ત્રોક્ત ઉપાય છે, એનું ફળ પ્રાપ્ત થશે, થશે અને થશે. જેમ કે મેષ રાશિવાળા જાતકો છે તો એમના માટે રાશિ મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ લક્ષ્મી નારાયણાય નમઃ. બસ આ એક મંત્રની માળા રોજ ઓછામાં ઓછી 11 માળા કરો અને વધારે તમારાથી જેટલી થાય એટલી કરવાનો પ્રયત્ન કરો. અને જો તમે નિત્યક્રમ કે નિત્ય કર્મ તમારું વધારે સમય હોય તો કમસે કમ તમે તમારી રાશિ પ્રમાણે એક માળા એટલીસ્ટ આની કરજો. હવે આનો કોઈ વિશેષ પ્રયોગ, વિધાન, વિનિયોગ, ન્યાસ, છંદ, ઋષિ આદિ કશું જ નથી. તમે જ્યારે રોજ તમારી પૂજા પાઠ બધું પરવારો ત્યારે છેલ્લે એક માળા તમારા રાશિ મંત્રની પણ કરી જોજો. અને જો તમે ઘણા ઉપાયો કર્યા પછી પણ તમને સફળતા નથી મળી રહી તો રોજ તમે ઓછામાં ઓછી 11 માળા તમારા રાશિ પ્રમાણેના મંત્રની કરજો. હવે આ બારે બાર જે રાશિઓ છે એ બારે બાર રાશિ પ્રમાણેની કોમન માળા અગર આપણે વાત કરીએ તો રુદ્રાક્ષની માળા સર્વોત્તમ રહેશે. અધરવાઇઝ રાશિ પ્રમાણે જે માળાઓ છે એ હું તમને આગળ જણાવતો રહીશ. અને આ ગમે તે દિવસે, ગમે તે સમયથી શરૂ કરી શકો છો અને ગમે ત્યારે કરી શકો છો. હવે તમે શ્રવણ કરો એ 12 રાશિ પ્રમાણે મંત્રો. મેષ રાશિનો પહેલો મંત્ર છે ઓમ હરીમ શ્રીમ લક્ષ્મી નારાયણાય નમઃ. આ મંત્રની માળા તમે લાલ ચંદનની માળાથી કરી શકો છો અથવા તો બધા માટે જે રીતે મેં કીધું કે બધી જ મંત્રો માટે રુદ્રાક્ષની માળા કોમન હોય છે, સામાન્ય, એનો પણ પ્રયોગ કરી શકો છો.
વૃષભ રાશિવાળા એ લોકો માટેનો મંત્ર છે ઓમ ગોપાલાય ઉત્તર ધ્વજાય નમઃ. હવે આના માટે તમે સફેદ ચંદન અથવા સ્ફટિકની માળાનો પ્રયોગ કરી શકો છો. મિથુન રાશિનો મંત્ર છે ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ. આના માટે તમે પન્નાની માળા અથવા તો શાલિગ્રામની માળા અથવા તો રુદ્રાક્ષની માળાનો પ્રયોગ કરી શકો છો, અથવા તો તુલસીની પણ માળા ચાલી શકે છે. કર્ક રાશિવાળા જાતકો માટે ઓમ હિરણ્યગર્ભાય અવ્યક્ત રૂપિણે નમઃ. કર્ક રાશિવાળાનો આ મંત્ર છે. એના માટે તમે મોતીની માળા અથવા તો સ્ફટિકની માળાનો પ્રયોગ કરી શકો છો. પછી સિંહ રાશિવાળાનો મંત્ર છે એ છે ઓમ ક્લીમ બ્રહ્મણે જગદાધરાય નમઃ. અને સિંહ રાશિવાળા આ મંત્રના જપ માટે તુલસીની માળાનો પ્રયોગ કરી શકે છે, પછી માણેકની માળાનો પ્રયોગ કરી શકે છે, ચંદન કે તુલસીની માળાનો પણ પ્રયોગ કરી શકે છે. પછી કન્યા રાશિવાળાનો જે મંત્ર છે ઓમ નમો પ્રીમ પીતાંબરાય નમઃ. આના માટે તમે હળદરની માળાનો પ્રયોગ કરી શકો છો, સ્ફટિકની માળાનો પ્રયોગ કરી શકો છો, પન્નાની માળાનો પ્રયોગ કરી શકો છો અને રુદ્રાક્ષની માળાનો પણ પ્રયોગ કરી શકો છો. પછી તુલા રાશિનો મંત્ર છે ઓમ તત્વ નિરંજનાય તારક રામાય નમઃ. આ મંત્રની માળા માટે તમે સ્ફટિકની મંત્ર માળાનો પ્રયોગ કરી શકો, સફેદ ચંદનની માળાનો પ્રયોગ કરી શકો અથવા રુદ્રાક્ષની માળાનો પ્રયોગ કરી શકો છો. પછી વૃશ્ચિક રાશિનો મંત્ર છે ઓમ નારાયણાય સુરસિંહાય નમઃ. આના માટે મૂંગાની માળાનો પ્રયોગ કરી શકો, રુદ્રાક્ષની માળાનો પ્રયોગ કરી શકો અને લાલ ચંદનની માળાનો પ્રયોગ કરી શકાય. પછી ધનુ રાશિવાળાનો જે મંત્ર છે ઓમ શ્રીમ દેવકી કૃષ્ણાય ઉર્ધ્વંશતાય નમઃ. આના માટે રુદ્રાક્ષની માળાનો પ્રયોગ કરી શકો છો, પીળા ચંદનની માળાનો પ્રયોગ કરી શકો છો અને તુલસીની માળાનો પણ પ્રયોગ કરી શકો છો. પછી મકર રાશિનો મંત્ર છે ઓમ શ્રીમ વત્સલાય નમઃ. આના માટે તુલસી, ચંદન અથવા રુદ્રાક્ષની માળાનો પ્રયોગ કરી શકાય છે. પછી કુંભ રાશિનો મંત્ર છે ઓમ શ્રીમ ઉપેન્દ્રાય અચ્યુતાય નમઃ. આના માટે રુદ્રાક્ષ, તુલસી કે ચંદનની માળાનો પ્રયોગ કરી શકો. અને અંતે મીન રાશિવાળા જાતકોનો જે રાશિ મંત્ર છે એ છે ઓમ ક્લીમ ઉર્ધૃતાય ઉદ્ધારિણે નમઃ. હવે આ જે મંત્ર છે એના માટે તમે રુદ્રાક્ષ, તુલસી, ચંદન, લાલ ચંદન અથવા શાલિગ્રામ માળાનો પ્રયોગ કરી શકો છો. અને આ એવા રાશિ મંત્રો છે કે પર્ટિક્યુલર રાશિવાળા જાતકો જો આનો જપ કરે એનું ફળ એને પ્રાપ્ત થાય થાય થાય. જેમ કે ઉદાહરણ તરીકે કહું કે ઋણ મુક્તિ માટે, દેવામાંથી મુક્તિ માટે, ભાગ્યોદય ન થતો હોય તો ભાગ્યોદય માટે, વિદ્યાર્થી વિદ્યા પ્રાપ્ત કરવામાં અસફળ થતા હોય તો વિદ્યા પ્રાપ્તિ માટે, કોઈના લગ્ન ન થતા હોય તો લગ્ન શીઘ્ર થાય એના માટે. આ એક એવી દવા છે જે દરેક રોગમાં કામ લાગી શકે, એટલે કે જીવનના દરેક કષ્ટોનું નિવારણ કરવા વાળી આ એક દવા જેનું નામ છે રાશિ મંત્ર. તો આ રીતે તમે રાશિ મંત્રનો લાભ લઈ અને તમારા જીવનને ચમકાવી શકો છો અને યથાશક્તિ આનો મંત્ર જાપ આદિ કરી શકો છો. નિસંદેહ તમને એનું શુભ પરિણામ જોવા મળશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.